આજરોજ રાધનપુર તાલુકાના પંચાયતની કચેરી ખાતે મિટિંગ હોલમાં રાધનપુર તાલુકા પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, બાબુભાઈ પરમાર જાવંત્રીની હાજરીમાં તમામ સરપંચોની મિટિંગ યોજાઈ, જેમાં તમામ સરપંચોએ ભેગા મળી પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ અધ્યક્ષની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ સોલંકી બાદરપુરવાડાની નિમણૂક કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે ખોડાભાઈ નાનાપુરવાડાની વરણી કરવામાં આવી તેમજ અધ્યક્ષનું સ્થાન ભવનભાઈ ચૌધરી દેવવાડા સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે મુકેશભાઈની વરણી થતાં મુકેશભાઈએ જણાવ્યું હતું કે તમામ તાલુકાના સરપંચોના પ્રાણ પ્રશ્નોને વાચા આપીશું, કોઈપણ પ્રકારના કામ હશે તો તેનું તમામ સરપંચોને સાથે રાખીને નિરાકરણ લાવીશું તેવું જણાવ્યું હતું. અને મિટિંગના અંતે તમામ સરપંચો પ્રમુખનું તેમજ અધ્યક્ષનું મુખ મીઠું કરાવી છૂટા પડ્યા હતા.
આ રાધનપુર તાલુકામાં જે અમારી સરપંચની એસસીસી કમિટી રચવામાં આવી, એમાં પ્રમુખ તરીકે મારી વરણી કરી છે. અમુક કામના જે પ્રશ્ન છે, જે મુદ્દા છે, એને વાચા આપવા માટે થઈને અમે પ્રમુખ રાધનપુર તાલુકાના દરેક ગામના સરપંચો ભેગા થઈને પ્રમુખ તરીકે જે મારી વરણી કરી, દરેક સરપંચનો હું ખૂબ આભાર માનું છું. અને દરેક કામમાં અમે દરેક સરપંચો ભેગા મળીને અમે જે મુદ્દા હશે, અમારા પડતર મુદ્દા, કોઈ વિકાસના કામોના મુદ્દા હશે, કોઈ તો ગમે તે મુદ્દા માટે અમે બધા સરપંચો મળીને ભેગા રહીને કામ કરશું. ભારત માતાની જય.
પંચાયત ખાતે રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મિટિંગ કરવામાં આવેલ. મિટિંગ દરમિયાન મારી દેવ ગ્રામ પંચાયત સરપંચ છું, હાલ હું સરપંચ છું, એટલે તાલુકાના યુનિયનના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે. અને તાલુકાના તમામ સરપંચોના કોઈ પણ પ્રશ્નો હશે તો એ તમામ પ્રશ્નોએ અમે લડત આપીશું અને કોઈ પણ સરપંચને કોઈ પણ પ્રકારનો અન્યાય ના થાય એની પૂરેપૂરી ખબર રાખીશું.